ARVALLI જિલ્લામાં શામળાજી એકલવ્ય સ્કૂલ ખાતે માન્ય મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. તો આદિવાસીઓના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવન સૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાય છે. ગુજરાતમાં આદિવાસી સમાજને પ્રોત્સાહિત કરવા માટે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને ગુજરાતમાં ધામધૂમથી હરખભેર ઉજવણી કરવામાં આવી છે. તો શામળાજીના મેળે શામળાજીના મેળે રણઝણિયું ને પેજણિયું વાગે ગીતના નૃત્ય સાથે ઉત્સાહથી આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મંચસ્થ સન્માન્ય વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓશ્રીઓ આદિવાસીઓની ઓળખ એવું માથે ફાળિયું બાંધીને આદિવાસીઓને સન્માનને વધાવ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં ભાગીદાર થવા માટે આજે અરવલ્લી તમામ આદિવાસી ભાઈ બહેનોને આજના દિવસની શુભકામના આપું છું. આજના સમયમાં આદિજાતિ વિકાસની વિવિધ કલ્યાણકારી યોજનાઓને માળખાકીય સુવિધા દ્વારા આદિજાતિ વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય તેવો રાજ્ય સરકારનો ધ્યેય રહેલો છે. તો આજે આદિવાસીઓના સામાજિક સશક્તિકરણ ઉત્સક ને આર્થિક ઉત્સક માટે ગુજરાત સરકાર વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમો હાથ ધરીને સતત કાર્યરત છે. તો આદિજાતિ પરિવારોને અનેક કલ્યાણ લક્ષી યોજનાઓથી માળખાકીય સુવિધાઓ પૂરી પાડી અને તેઓના વિકાસ માટે સરકાર મક્કમપણે આગળ વધી રહી છે. તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકારના આદિવાસી વિસ્તારોમાં યુનિવર્સિટીઓ, મેડિકલ કોલેજો, જમીનના હક આપી તેમનું સામાજિક, શૈક્ષણિક અને આર્થિક ઉત્થાન કરવા માટેના અનેક કાર્ય ક્રાંતિકારી નિર્ણયો લઈ રહી છે. તો આજના દિવસે મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત સરકારમાં મોટા પદ ઉપર સેવા આપતા અધિકારીઓ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની દેન છે. આવનારા સમયમાં અરવલ્લી જિલ્લો સરકારની તમામ યોજનાઓના લાભો સાથે વિકાસના પંથે આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવું છું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રસિદ્ધ પારીખ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, સંયુક્ત કમિશનર શ્રી આદિજાતિ, ધારાસભ્ય શ્રી પીસી બરંડા, વનરક્ષક શ્રી ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી, અન્ય અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓ શ્રી તેમજ બહોળી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અને બહેનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓને મંત્રીશ્રીના હસ્તે કીટ અને સિદ્ધિ હાંસલ કરનારને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ચૌદ જિલ્લા, છપ્પન તાલુકા, ચાર હજારથી વધારે ગામ અને નેવું લાખથી વધારે આદિવાસી સમાજના ભાઈઓ માટે સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારના કાર્યક્રમો આપ્યા છે. હું આજના નવ ઓગસ્ટના દિવસે સમગ્ર વિશ્વ જ્યારે આદિવાસી સમાજના ભાઈઓ માટે ઉજવતું હોય અને આજે જિલ્લા કક્ષાએ અહીંયા આગળ કાર્યક્રમ ઉજવવાનો છે, ત્યારે ખૂબ દિલથી સમગ્ર ગુજરાતના ભાઈઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમને ખાતરી આપું છું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અનેક પ્રકારની યોજનાઓ સાથે આદિવાસી સમાજનો ભાઈ, એ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે એમ કે એકવીસમી સદીમાં સમગ્ર ભારત જ્યારે પાંચમી અત્યારે અર્થવ્યવસ્થા છે, ત્રીજી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે, ત્યારે મારો ભાઈ, આદિવાસી સમાજનો ભાઈ ક્યાંય પાછળ ના રહે, ચાહે ખેતી હોય, ઉદ્યોગ હોય, શિક્ષણ હોય, એન્જિનિયર હોય, ડૉક્ટર હોય, અનેક પ્રકારે સક્ષમ રીતે આગળ વધે એ પ્રકારની સરકારે વ્યવસ્થા કરી છે. અને અમારા પદાધિકારી અધિકારીશ્રીઓએ પણ આ જિલ્લાની અંદર અનેક પ્રકારની યોજનાઓનો મહત્તમ મોટા ભાગનો લાભ લોકોને મળે એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો આજના પ્રસંગે વિશેષ નહીં કહેતા હું એટલું ચોક્કસ કહીશ કે આવનાર સમય એ આદિવાસી સમાજના ભાઈઓનો છે, તો આ પ્રવાહની અંદર બધા આપણે આગળ વધીએ, શુભકામના પાઠવીએ. કેમ કે આ સમાજે પ્રકૃતિ અને પૃથ્વી માટે અનેક વસ્તુઓ કરી છે. ત્યારે મારી શુભકામના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
સર, આ આપે જે નિવેદન આપ્યું કે આ ટ્રાઇબલ વિસ્તારમાં ઉદ્યોગને વેગ આપી પાંચસો લોકોને ધનપતિ જે બનાવવાની જે આપે નિવેદન આપ્યું, એ બાબતે આપ શું કહેશો?
સ્વાભાવિક દ્રષ્ટિએ અમે બધા ભેગા થયા, બેઠા હતા ત્યારે પદાધિકારી અધિકારીશ્રીઓએ ચિંતા કરી કે આ વિસ્તારના યુવાનોને પણ જે રીતે ઉદ્યોગ આપની પાસે છે તો અહીં આગળ મળે, ત્યારે મેં એમને ખાતરી આપી છે કે વીસ હેક્ટર જમીન ઓછામાં ઓછી જીઆઈડીસીમાં જોતી હોય છે, વીસ હેક્ટર જમીન મળે, આપણો આદિવાસી સમાજનો ભાઈ પણ બીજાની હરોળમાં પાંચસોથી વધારે ઉદ્યોગપતિ સ્થપાય એવા આજના પવિત્ર દિવસે જ્યારે મેં મનમાં સંકલ્પ બધાએ ભેગા થઈને કર્યો છે ત્યારે ચોક્કસ આપ સૌ સાથે સંકલ્પ સાથે આ પૂરું થશે એની મને સો ટકા ખાતરી છે.
બીજી તરફ સાહેબ, વન બંધુ કલ્યાણ યોજના અંતર્ગત ટ્રાઇબલ વિસ્તારમાં સિત્તેર જેટલા એટીએમ છેલ્લા એક વર્ષથી બીઓબીના બંધ હાલતમાં છે.